શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગશર માસના શુક્લ પક્ષની એકાદશી, મોક્ષ આપનારી મોક્ષ એકાદશી ક્યારે છે, એકાદશીનું મુહૂર્ત વિશે, પારણા વિશે, એકાદશીના મહત્વ વિશે. આજે ગીતાજી જયંતિ પણ ઉજવાય છે. ગીતા જયંતિ ઉત્સવ વિશે પણ જાણીશું, પૂજન વિધિ વિશે અને ઉપાય પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી ગણેશાય નમઃ. વાસુદેવાય હરિ પરમાત્મે પ્રણાય કલેશાય ગોવિંદાય નમઃ. ઓમ બોલો જગત ગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, એકાદશી એટલે કે 11મી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, શુક્લ પક્ષ અને વદ પક્ષ. બંને એકાદશીના સ્વામી કહે તો ઈષ્ટદેવ કહે ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિ પૂજા થાય છે. આ દિવસે ભગવાન નારાયણનું વિધિ વિધાનથી પૂજન કરીને એકાદશીનો ઉપવાસ કે વ્રત કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ તો કરી શકે છે, સાથે સાથે અંતે મોક્ષને પણ વૈકુંઠ ધામની પ્રાપ્તિ પણ કરી શકે છે. એમાંય ખાસ કરીને આ માગશર માસના શુક્લ પક્ષની એકાદશી, તેને મોક્ષદા એકાદશી કહેવાય છે અને એ જ નામ સાર્થક છે કે મોક્ષ આપનારી એકાદશી છે. આ દિવસ ખાસ એટલા માટે છે કે આ તિથિ ખાસ એટલા માટે પણ કે આજે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાનો ઉપદેશ અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં આપ્યો હતો અને કહ્યું હતું કે હે અર્જુન, કર્મ ઉપર તારો અધિકાર છે, ફલ ઉપર નહીં. એ મહાન ઉપદેશ છે. એ દિવસના દીવાનું આજથી શુભ એકાદશી કે એટલા માટે એકાદશીનું વિશેષ મહત્વ છે. વર્ષની સર્વે એકાદશીમાં વધુ થઈ જાય તો સૌ પ્રથમ આપણે જાણી લઈએ એકાદશીનું મુહૂર્ત વિશે. એકાદશી તિથિ ક્યારે આરંભ થાય છે? માગશર માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 30 નવેમ્બર 2025 રવિવારના દિવસે રાત્રિના લગભગ 9:30 વાગ્યા આસપાસ આ તિથિ પૂર્ણ થાય છે. 1 ડિસેમ્બર 2025 સોમવારના દિવસે સાંજે 7 વાગ્યાની આસપાસ એકાદશી હંમેશા ઉદયા તિથિ અનુસાર થાય છે, માટે આ 1 ડિસેમ્બર 2025 સોમવારના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. એકાદશીનો ઉત્સવ મનાવવાનો રહેશે અને ગીતા જયંતિ પણ આજે જ મનાવાય છે. આ એકાદશીના પારણ વિશે પણ જાણી લઈએ. એકાદશીના પારણા તારીખ 2 ડિસેમ્બર 2025 મંગળવારના દિવસે સવારે 6:52 મિનિટની લઈને 9:9 મિનિટ આસપાસ કરવાની રહેશે. આજે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ગીતાનો પાઠ કરવાથી, સાંભળવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા જ્ઞાન અર્જિત થાય છે. ગીતાને તે જ્ઞાન આપનાર પુષ્પ છે. જીવનને કેવી રીતે જીવવું તે ભગવાન શ્રી કૃષ્ણએ શીખવાડ્યું છે. સાક્ષાત પ્રભુની વાણી છે, જે પઠન પાઠન કરવાથી માનસિક શાંતિ અને આરોગ્ય પણ પ્રાપ્ત થાય છે. ચાહે શરીર હોય કે માનસિક હોય. આજે વિષ્ણુ પુરાણનો પાઠ, ભગવાન વિષ્ણુના મંત્ર જાપ, ભગવાન શ્રી નારાયણના હજાર નામ, વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. ભગવાન શ્રી હરિનારાયણ અથવા તો શ્રી કૃષ્ણ ભગવાન, જેને પણ આપણે ઈષ્ટદેવ માનતા હોઈએ તે ભગવાન નારાયણ જે સ્વરૂપ છે તેની પૂજા અર્ચના કરવી જોઈએ. દુઃખ દરિદ્રા દૂર થાય છે, પાપોમાંથી મુક્તિ મળે છે, મોક્ષ પદની પ્રાપ્તિ થાય છે. આજે પૂજન વિધિ વિશે પણ જાણી લઈએ. ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તે અથવા નથી કરવા માંગતા, તેઓ આજે પણ ભગવાન નારાયણનું પૂજન કરે અથવા ગીતાજીનો પાઠ કરે, સાંભળે, ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. કહેવાય છે કે આજે ગીતાનું પૂજન પણ કરાય છે, એટલે કે આપણે ગીતાજીનું પુસ્તક છે તેનું વિધિ વિધાનની પૂજન કરીને તેને નિત્ય વાંચવા માટે આપણા પૂજા ઘરમાં રાખી શકીએ છીએ. ગીતા જયંતિ. ગીતા જયંતિ દિવસે કે એકાદશીના દિવસે એક ચોખી પાથરવી, તેની ઉપર પીળું વસ્ત્ર પાથરવું, ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ કે ચિત્ર સ્થાપન કરવું, ભગવાન શ્રી કૃષ્ણને ફલ, મીઠાઈ, પંચામૃત આદિ અર્પિત કરાય છે. ધૂપ, દીપ, નિવેદ પૂજન કરાય છે. ભગવાન શ્રી કૃષ્ણના મંત્ર જાપ કરી શકાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો ક્લેમ કૃષ્ણાય નમઃ અથવા તો શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ. જે પણ મંત્ર આપણને આવડતો હોય તે મંત્રનો 108 વાર જપ કરવો ઉત્તમ મનાય છે. આજે ગીતાનો સંપૂર્ણ પાઠ કરવો જોઈએ, પરંતુ ન થાય તો માત્ર એક જ અધ્યાયનો પાઠ પણ કરવો ઉત્તમ મનાય છે. ચાહે ગીતાજીનો 11મો અધ્યાય કરી કે 18મો અધ્યાય કરીએ, જેમાં સંપૂર્ણ સાર સમાયેલો છે. ગીતાજીની આરતી કરવી. કહેવાય કે નિયમિત ગીતાનો પાઠ કરવાથી મુક્તિ, મોક્ષ અને શાંતિ પ્રદાન થાય છે. જીવનની સમસ્યા, તણાવમાંથી, ઉલઝનમાંથી, મૂંઝવણમાંથી પણ મુક્તિ મળે છે. કારણ કે ગીતાજીમાં જે જ્ઞાન આપ્યું છે તે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને તે જ્ઞાન આપણને જ આપ્યું છે એમ સમજવું. એ ઉપદેશ દ્રઢતાથી નિત્ય પાઠ કરવાથી, સાંભળવાથી મનમાં ઉદ્વેગ, થતો નથી અને જે કાંઈ થાય છે તેમાં ઈશ્વરની લીલા દેખાય છે, જેથી ચિંતા પણ નથી થતી અને ચિંતા નથી થતી તો મનમાં શાંતિ રહે છે. એટલા માટે ગીતાનો પાઠ કરવો ઉત્તમ મનાય છે. નિત્ય પાઠ થાય તો પણ ઉત્તમ, એક શ્લોક થાય તો પણ ઉત્તમ. આજના દિવસે ભગવાન નારાયણે પ્રિય એવું તુલસીજીનું પૂજન અવશ્ય કરવું જોઈએ. તુલસીજીની સામે ધૂપ, દીપ, નિવેદ આદિ પૂજન કરવું જોઈએ. એકાદશીના દિવસે તુલસીજીની ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન નારાયણના સ્વરૂપે અર્પણ કરવું તે પણ પાપમાંથી મોક્ષ આપનારું છે. એટલા માટે તુલસી પૂજન કરીને પૂજા માટે તુલસી તોડાય તો પોતાના ઉપયોગ માટે નહીં. એકાદશીનું વ્રત એવું છે કે કરી શકાય કે પૂજન થતું નથી. આ વ્રતના પીપળાના વૃક્ષની પૂજન કરવું જોઈએ. ગાય માતાને લીલું ઘાસ આપવું, ઘરની બહારની ગોળ અને રોટલી ખવડાવી, કીડિયારું પૂરવું. મોક્ષ એકાદશી પિતૃ તર્પણ કરવા માટે પણ ઉત્તમ છે. પિતૃ નિમિત્તે પણ આજે કોઈ પણ દાન પુણ્ય કરી શકાય છે. પિતૃને પણ મોક્ષ પ્રાપ્ત થાય છે એવું કહેવાય છે કે અને જે કોઈ આ એકાદશીનું વ્રત કરે, કથા સાંભળે, ભગવાન શ્રી કૃષ્ણની, ભગવાન નારાયણની પૂજા અર્ચના કરે, મોક્ષના ભાગી બને છે. આમ એકાદશીનું ઘણું મહત્ત્વ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. હરે હરે રામ હરે રામ રામ હરે હરે, કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. જય શ્રી કૃષ્ણ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.